મહુવાના ભવાનીનગર વિસ્તારના રહીશો વરસાદી પાણી ભરાતા અને કાદવ કીચડના સામ્રાજ્યને લઈ પરેશાની ભોગવી રહ્યા છે. ભવાનીનગર વિસ્તાર નગરપાલિકાની હદમાં આવતો નથી, તો ગ્રામ્ય વિસ્તારના અધિકારી અને ચૂંટાયેલા પ્રતિનિધિ પણ આ બાબતે ધ્યાન નહીં આપતા સ્થાનિક રહીશોએ પાલિકા ખાતે જઈ મચાવ્યો હંગામો. મહુવાના ભવાનીનગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા અને કાદવ કીચડનું સામ્રાજ્ય જામતા સ્થાનિક મહિલાઓ નગરપાલિકા ખાતે રજૂઆત કરવા દોડી આવ્યા. મહુવા શહેરના ઓજી વિસ્તારમાં, એટલે કે શહેરને અડીને જ 40થી 50 જેટલી સોસાયટીઓ આવેલી છે. આ તમામ ઓજી વિસ્તારની સોસાયટીમાં પ્રાથમિક સુવિધાને લઈ સ્થાનિકો પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે આજે ભવાનીનગર વિસ્તારમાં કાદવ કીચડનું સામ્રાજ્ય જામ્યું અને વરસાદી પાણી ભરાતા સ્થાનિક મહિલાઓ મહુવા નગરપાલિકા ખાતે રજૂઆત કરવા દોડી આવ્યા હતા. હાય હાયના નારા લગાવી ભવાનીનગરની મહિલાઓએ મચાવ્યો હંગામો. આ વિસ્તાર હાલ મહુવા નગરપાલિકામાં નથી આવતો, તો ગ્રામ્ય વિસ્તારના અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિ પણ મદદ કરવા નથી આવી રહ્યા. આથી આ ભવાનીનગરના રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
પરેડમાં જાય તો પરેડવાળા એમ કે અમારામાં નથી આવતો. અહીંયા નગરપાલિકામાં આવે તો નગરપાલિકા એમ કહે કે અમારામાં નથી આવતો. અમે જાય ક્યાં અમે? અમને કયો તમે કાંઈક અમને આપો તો અમે ન્યા જાય. ગાંધીનગર જાય, અમને કયો ન્યા જાય અમે. મતમાં મહુવા આવે, પછી આપણે કોઈ પછી અમે નગરપાલિકામાં નથી આવતા.
તમે કયા વિસ્તારમાંથી આવો છો? ત્યાં તમારે શું વાંધો છે?
અમારે નિશાળની અંદર રિક્ષાવાળા આવતા નથી.
અમારે ડિલિવરી વાળી બાયુને ગપ થાય છે. બાળકોને નિશાળે કેવી
પાણી કેટલું ભરાય છે?
અમારે રોડ સુધી હાલીને આવવું પડે, પછી અમારા છોકરા નિશાળે જાય છે. કોઈ રિક્ષાવાળો અંદર આવતો નથી.
રોડે રિક્ષાવાળા ઊભે,
રોડ ઉપર અમે 100 રૂપિયા, 200 રૂપિયા આપી તો રિક્ષા જાય.
તો તમારે અહીંયા કાચા રોડ છે કે કાચા રોડે નથી? રોડ જ નથી.
નહીં, રોડ નથી.
અમારે પાણી નથી, રોડ નથી, ગટર નથી, કાંઈ નથી અમારે.
આ કેટલા વર્ષથી આમને માયલું આવે છે? 20 વર્ષથી દર ચોમાસામાં તમારે આને આ રીતે જ રહે છે.
દર ચોમાસામાં આવીએ અમે, વર્ષો વર્ષ વરસાદ થઈ જાય એટલે તરત જ આવીએ નગરપાલિકામાં.
અમારું કોઈ અહીંયા સાંભળતું નથી. અહીંયા અમે આ 2 વર્ષથી તો એક ધારા ધક્કા. અમે અહીંયા આવી તો અમને એમ કહે છે કે નગરપાલિકામાં તમારું ભવાનીનગર નથી આવતું, એ તમારે મફત ખાલી ખાતામાં આવે છે.
અમારે અત્યારે એમ કહેવાનું છે કે અત્યારે અમારે કાચો રોડ છે, એની ઉપર કાંકરી નખાવી દ્યો તમે.
અમને રોડ નહીં, અમને ખાલી કાંકરી
બાળકો કેવી રીતે હાલે?
આવે છે નગરપાલિકા.
રિક્ષાવાળા નથી આવતા.
શાક બકાલા લેવા જવાનું.